કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen recipesમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, ખાસ તો આપણને ઘરે સૂંઠ બનાવવાનો કંટાળો એટલે આવતો હોય છે કે આદુને સુકાતા પણ વાર લાગે છે અને પાછું સુકાયા પછી ક્રશ થતાં પણ બહુ જ વાર લાગે છે. પરંતુ મિત્રો, આજે આપણે એક એવી ટ્રીક જોઈશું, હું એક નવી ટ્રીક બતાવવાની છું કે જેનાથી આદુમાંથી માત્ર ત્રણ જ કલાકમાં સૂંઠ બનાવી શકાય છે અને આદુના રેસા પણ સાવ ઓછા નીકળશે અને ઘરની શુદ્ધ સૂંઠ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે એ રેસીપી છેલ્લે સુધી જોયા પછી જો તમને ગમે તો એક લાઇક જરૂર કરજો, કેમ કે તમારી એક લાઇકથી મને નવી નવી રેસીપી બનાવી તમારા સુધી પહોંચાડવાનું મારું પ્રોત્સાહન વધે છે. મારું પ્રોત્સાહન વધારવા એક લાઇક જરૂર કરજો અને નવી રેસીપીના નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી નવી રેસીપીનો નવો વીડિયો તમારી પાસે તરત જ પહોંચી શકે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. મિત્રો, મેં બે કિલો આદું લીધું છે અને સૂંઠ માટે કેવા આદુની પસંદગી કરવાની, તો જે એકદમ કડક આદું આવે છે ને એવું જ આદું લેવાનું છે. જે સોફ્ટ આદું આવે છે એમાં પાણીનો પાર્ટ વધારે હોય છે, તો એવું આદું આપણે નહીં લઈએ. અને કેટલા આદુમાંથી કેટલી સૂંઠ બનશે ને એ પણ આપણે આગળ જોઈશું. તો હવે આ આદુને મેં સરસ રીતે ધોઈ લીધું છે અને આને જે ખાંચાખૂચી હોય છે ને એમાં આપણે બ્રશ કરવાનું, કોઈ જૂનું બ્રશ પડ્યું હોય ને તો એનાથી સરસ રીતે આપણે સાફ કરી લેવાનું છે. ત્યાર પછી મારી પાસે આ રીતે પ્લેટ છે, આ રીતે ખમણવાનું છે. જે આપણે રેગ્યુલરમાં બટેટાની વેફર બનાવીએ છીએ આ એ જ છે, તમે એનો પણ યુઝ કરી શકો છો. તો એનાથી મેં આ રીતે ખમણી લીધું છે. હવે આદુને કઈ રીતે ખમણવાનું, તો આદુને ઊભું રાખવાનું, એના જે રેસા હોય ને એ કટ થવા જોઈએ. આ રીતે જ્યારે સ્લાઇસ કરીએ ત્યારે એના રેસા કટ થઈ જવા જોઈએ. જુઓ, આ રીતે ઊભા જે છે તમને રેસા દેખાતા હશે, તો આ રીતે ખમણીએ ને એટલે રેસા કટ થઈ જશે, જેથી જે જ્યારે સૂંઠ બનાવીશું ને ત્યારે એમાં રેસા ઓછા નીકળશે. નહીંતર ઘણીવાર રેસાનો પાર્ટ જ વધારે નીકળી જતો હોય છે ચાળીએ ત્યારે. જુઓ, આ બધી સ્લાઇસ મારે સરસ રીતે થઈ ગઈ છે અને એને આપણે તડકે સૂકવવાની છે ત્રણ કલાક. કઈ રીતે સૂકવવાની છે, તો કે પતલું કપડું હોય ને, કોટનનું પતલું કપડું, તો એવા કપડામાં આપણે સૂકવવાની છે. અહીંયા જુઓ, આટલી પતલી સ્લાઇસ કરવાની છે. જો વધારે જાડી સ્લાઇસ થશે ને તો તમારે સુકાતા વધારે વાર લાગશે, એટલા માટે જેમ પતલી સ્લાઇસ હશે એમ વધારે ફટાફટ સુકાઈ જશે. તો આ રીતે આદુની જે છીણ કરેલી છે ને એને પણ છૂટી છૂટી સૂકવવાની છે, ભેગી ના રહેવી જોઈએ કે ઉપર ઉપર પણ ના રહેવી જોઈએ, એને પૂરતો તડકો મળવો જોઈએ. બપોરે આને ફૂલ તડકામાં સૂકવીશું ને તો બેથી ત્રણ કલાકમાં જ સરસ રીતે આદું સુકાઈ જાય છે. જુઓ તમે, આ રીતે હું તમને હમણાં બતાવું, મેં ત્રણ જ કલાક સુકવણી કરેલી છે અને એક આદુની કટકી લઈ લઉં, કેટલી સરસ સુકાઈ ગઈ છે. જુઓ, તરત ભાંગી ગઈ અને આ રીતે હાથેથી કરીએ છીએ તો પણ તરત ક્રશ થઈ જાય છે. તો ફટાફટ ક્રશ પણ થઈ જશે જ્યારે મિક્સરમાં કરીએ છીએ ત્યારે. અને જે આખું આદું સૂકવેલું હોય છે ને એની સૂંઠ બનતા પણ વાર લાગે છે. તો હવે આપણે એને મિક્સરમાં ક્રશ કરી લઈશું અને આગળ એ પણ જોઈશું કે આ બે કિલો આદું છે તો એમાંથી કેટલી સૂંઠ બને છે, અથવા તમારે કેટલી સૂંઠ બનાવવી છે તો એના માટે કેટલું આદું જોઈશે એ પણ આપણે જોઈશું. તો આ રીતે સૂંઠને ક્રશ કરી લઈશું. માત્ર અડધી જ મિનિટમાં સરસ રીતે આ સૂંઠ ક્રશ થઈ જાય છે. જુઓ, એકદમ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે ને. હવે હું તમને હાથમાં લઈને પણ બતાવી દઉં. જુઓ, આ છે એકદમ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે, પરંતુ અંદર થોડું ઘણું ચારણ નીકળશે એટલે આપણે જોઈ લઈએ ચાળીને. અને ચાળવા માટે પણ આપણે કેવો આંક લઈશું, જે એકદમ ઝીણો આંક આવે છે ને, જે મેંદો ચાળવાનો આંક આપણે કહીએ છીએ, એ આંક જ લેવાનો છે અને એનાથી સરસ રીતે આપણે ચાળી લઈશું. આ રીતે હાથેથી પણ થોડું ઘસીને પણ ચાળી શકાય, એ રીતે ચાળી લેવાનું. અને જુઓ, થોડું એવું જ ચારણ નીકળ્યું છે અને આ થોડું ઘણું જે જાડું નીકળ્યું છે ને એને પણ આપણે ફરીથી ક્રશ કરી શકીએ. આને એક બાજુ ભેગું કરી લઈશું અને પછી જ્યારે છેલ્લે આ બધું ભેગું થાય ત્યારે આપણે છેલ્લે એને ક્રશ કરી લઈશું. અને જુઓ તમે, એમાં જે રેસા આદુના હોય છે ને એ પણ સાવ ઓછા દેખાય છે. એટલે આ રીતે એકદમ ઝીણી સૂંઠ આપણને મળી જશે છે, એકદમ પાવડર જેવી સૂંઠ સરસ તૈયાર થઈ જાય છે માત્ર બેથી ત્રણ જ કલાકમાં. અને અહીંયા મેં જે સૂંઠ બનાવી છે એ બે કિલો આદું હતું મારે, ત્યારે મારે ચારસોથી પાંચસો ગ્રામ જેટલી સૂંઠ બની છે. હવે કેટલા આદુમાંથી કેટલી સૂંઠ બનશે ને એ તો આદુ પર ડિપેન્ડ છે કે તમે કેવા પ્રકારનું આદું પસંદ કરો છો. જો સોફ્ટ અને પાણીવાળું આદું વધારે પસંદ કરશો તો એ આદુમાંથી બધું પાણી બળી જાય છે અને એમાંથી સૂંઠ ઓછી નીકળે છે. અને જો તમે કડક આદું સિલેક્ટ કરશો તો એમાંથી સૂંઠ વધારે પ્રમાણમાં બનશે. જો તમારે કિલો સૂંઠ કરવી હોય તો ઓછા પાણીવાળું અને કડક આદું પસંદ કરશો ને તો ચાર કિલો આદુમાંથી કિલો સૂંઠ તૈયાર થઈ જશે. કિલો નહીં તો નવસો ગ્રામ તો આરામથી તૈયાર થઈ જાય છે. તો મિત્રો, તમને આ મારી ટ્રીક કેવી લાગી મને કમેન્ટમાં કહેજો અને ગમે હોય તો એક લાઇક આપી. અને હા મિત્રો, તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો રાહ શેની જુઓ છો? આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી અને નવા વિડીયો સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય.